હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને મસ્ત મજાનો આપણે કરી નાખ્યો છે બ્લોગ ચાલુ. તો જો રૂપાએ પાણી વાળતી હતી ને રૂપા?
હા, જય માતાજી બધાયને. હાલો આપણે એક નાકું વાળી લઈ. તો જો ફેમિલી, વૈભુન પપ્પા પાણી વારશે ને આપણે ડુંગળીમાં મોટા મોટા ઝાડવા થયા છે, તો હાલો આપણે ઉપાડી લેવી. જો
તો જો મિત્રો, ડુંગળી કેમ વાવે ને એ હું તમને હાલો બતાવું ને. જો આપણે તો પાણી વળી ગયું છે, તો આપણે ડુંગળી બાની વાવે છે, અહીંયા હાલો જઈએ. જો અહીંયા બા છે ને, જો આ ડુંગળી વાવે, જો આ રીતે સૈર કરી નાખે અને પછી એમાં એક એક મૂકતું જવાનું. જો રૂપા નાઈને વીએ છે વાડીએ, તો રૂપા બપોર ત્યાં શું બનાવવાનું છે?
આપણે બનાવવાનું છે ભીંડાનું શાક. તો ભીંડો વાડીમાં જ છે, તો હાલો ઉતારી આવી. જો ફેમિલી, આપણે અહીંથી એટલો ભીંડો ઉતારી લીધો, થોડોક આગળ જઈને આપણે ઉતારી લેવી.
તો જો ફેમિલી, થોડુંક આપણે હાથી હાંકવાનું હતું તો હાથી હાંકી આવ્યા અને હવે સાડા અગિયાર વાગી ગયા છે. તો હવે આપણે રૂપા રસોઈની તૈયારી કરવી છે ને?
હાલો હવે કરી હો.
તો હાલો હવે રસોઈની તૈયારી કરી.
તો જો ફેમિલી, આપણે બેસી ગયા છે રસોઈ કરવા. તો સૌથી પહેલા ભીંડો સુધાર લઈ.
તો જો ફેમિલી, તુલસીબેન નિશાળેથી આવ્યા છે ભણીને એવા અને જો ભાગમાં કેળા લેતા આવ્યા છે.
તો જો ફેમિલી, આપણે ભીંડો સુધાર લીધો છે ને તો હવે કરીએ આપણે વઘાર. જોતા પૂરતું નાખીએ આપણે તેલ, લસણ, રાઈ, આખું જીરું, હિંગ, નિમક, હળદર, ધાણા જીરું. હવે તેલમાં શેડવી લે આપણે ભીંડો.
તો ફેમિલી જો શાક સડવા મૂકી દીધું છે અને આપણે જઈએ અહીંયા ડુંગળીમાં પાછા કામ કરવા. તુલસીબેન જો આ રીતે નાની નાની થળીઓ મીડિયાસ કરવા ને તુલસીબેન?
તેલમાં ભીંડો સડી ગયો છે તો હવે આપણે નાખી દઈએ ચટણી. હવે નાખી દઈએ આપણે સાઈસ. તો જો ફેમિલી, ખાટું મીઠું ભીંડાનું શાક બની ગયું છે ને હવે બનાવીએ આપણે બાજરાના રોટલા.
તો જો ફેમિલી, બાજરાના રોટલો અને ખાટું મીઠું ભીંડાનું શાક જમાવટ બોલવાની છે ને રૂપા?
હા, હાલો હવે બેસી જાય આપણે જમવા.
તો જો ફેમિલી, ભીંડાનું શાક, બાજરાના રોટલા અને ડુંગળી ને આથણું ને.
થોડુંક
તો જુઓ ફેમિલી, હવે આપણે જમી લઈ અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જુઓ ફેમિલી, બપોરા કરીને પોરોય ખવાઈ ગયો છે અને હવે આપણે ચા પાણી પીને અને પછી જઈ નીંદવા. તો રૂપા, બનાવો ચા પાણી એક ગ્લાસ.
હાલો બનાવી નાખી.
પાછો વરસાદ પડ્યો ને એટલે.
હમ વરસાદ પડે ને એટલે આ નવીન ખડ બહુ જાજુ થાય.
તો જો ફેમિલી, નીંદવાનું કામ હાલે છે અને જો આ બધું કેટલો વરસાદ અંધાર્યો છે. તો વરસાદ અંધાર્યો છે તો હાલો રૂપા, હવે જાય હાલો. જો ભાઈ, વરસાદ અંધાર્યો છે ને તો જો ભેહું હાટું નીંદ પૂળો બાપુ લઈને આવે છે. એક પૂળો આપણે લઈ આવીએ. તો ફેમિલી, આપણે જો ભેહુંની નીણ નાખતા અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ને તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો ફેમિલી, હાઈની રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે જમી લઈએ. જો રસોઈમાં બનાવ્યું છે બટેકાનું શાક, દૂધ, બાજરાના રોટલા, મરચું, ખીચડી. તો જો ફેમિલી, હવે આપણે જમી લઈએ અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય માતાજી.